લીધી હોય એ લોકો ગ્રાઉન્ડ થઈ જાજો, જેથી કરીને તમારી જગ્યા ઉપર બીજા કોઈ બેસી શકે ભાઈ. ગ્રાઉન્ડ વચ્ચે બેસીને કે ખોટી ચર્ચા ન કરશો. અમારા કાર્યકર્તા ભાઈઓ આવીને તમને કહે કે હવે તો તમે ઊભા થઈ જાઓ, એવું ન કરશો. કે ત્યાં બેસીને ખાલી વાતો જ કરે છે કે આપણા બાજુવાળાની પ્રસાદી પૂરી નથી થઈ તો આપણે એની વાત જોઈએ. નમ્ર વિનંતી છે ભાઈ, ગ્રાઉન્ડ વચ્ચે ઊભોમાં એક સાઈડ થઈ જાઓ, પ્રસાદી લઈ લીધી એ લોકો. જે કોઈ ફાળો લખાવવા ઈચ્છતા હોય તો આપણે માતાજીના મંદિરનો ગેટ છે ત્યાં.
ભાઈ, ઓલી સાઈડથી, ઓલી સાઈડથી.
તમે ફાળો લખાવી શકો છો. પ્રસાદીના કાઉન્ટર આપણે બહુ બધા તો તમે આગળના કાઉન્ટરે જતા રહ્યો, કાઉન્ટરે ટ્રાફિક ન કરશો.
ઓલો ગેટ
બોલો ખાડીવાળા ખોડિયાર માતા કી. આમાં હજારોના મોઢે ભાઈ ટ્રાફિક છે ને, આટલો મોટો અવાજ આવે, એ સારું ન લાગે કે બધા પ્રસાદી લેવામાં મશગુલ છે. બોલો ખાડીવાળા ખોડિયાર માતા કી. બોલો ખાડીવાળા ખોડિયાર માતા.
હાયલા રાખો.